આ ઔષધિ એટલી દુર્લભ છે કે તે મેળવવી ખૂબ જ મુશ્કેલ છે. તેના વિશે માહિતી જાણીને તમને નવાઈ લાગશે. આ ઔષધિનું નામ છે અમરવેલ. તેને અમરવેલ શા માટે કહે છે તે હું વિડીયોમાં આગળ કહું છું. તેને આકાશવેલ તરીકે પણ ઓળખવાય છે. હા, ખરેખર આકાશમાં ઉગે છે. તે પ્રત્યક્ષ રીતે જમીનમાં ઉગતી નથી. આ વેલના મૂળ હોતા જ નથી, એટલે કે હવામાં પાકે છે. હવાવેલ તરીકે પણ ઓળખાય છે. ફોટો વિડીયોમાં દર્શાવ્યા પ્રમાણે પીળા રંગની હોય છે. હા, તેને બીજ આવે છે પણ પાન હોતા નથી. તે વાળની જેમ પથરાય છે.
ઉગવા પૂરતો જ તે જમીનનો આધાર રાખે છે, બાકી વિકાસ માટે તે હવાનો આધાર રાખે છે.
પરોપકારી જીવ છે, એટલે કે પરજીવી છે. તેને વધવા કે વિકસવા બીજી વનસ્પતિનો આધાર રાખવો પડે છે. કેસર કરતાં પણ કિંમતી છે. તેની ખાસિયતો પ્રમાણે તે પરોપકારી વેલ છે. ઘણા જ પ્રકારના ઔષધિ ગુણ ધરાવે છે, તે હું વિડીયોમાં તમને આગળ કહું છું. તેને દિવસે નહીં પણ રાત્રિના સમયે મેળવવામાં, પ્રાપ્ત કરવામાં આવે છે, ઉખેડવામાં આવે છે, તે હું વિડીયોમાં આગળ જણાવું છું. સૂર્યની ગેરહાજરીમાં ભેગી કરવામાં આવે છે. આ એક એવી અલભ્ય વનસ્પતિ છે કે ઘણા જ ગુણધર્મો ધરાવતી હોવાથી
સુવર્ણ લતા તરીકે પણ ઓળખાય છે.
આ વિડીયોમાં તેની વિવિધ ઉપયોગિતા વિશે સંપૂર્ણ સમજ મેળવશું. આ વીડિયો ડાઉનલોડ કરી લેજો, કેમ કે યુટ્યુબ ચેનલ મારી બંધ થઈ જવાની છે. એમ ન કરવું હોય તો કમસે કમ મારો નંબર નોંધી લેજો. આ માહિતીથી તમને ઘણા લાભ થવાના છે. તમે જો અગાઉ આ વેલ વિશે જાણતા હો તો કમેન્ટમાં લખજો. કમેન્ટમાં તમે દુનિયાના કયા ખૂણેથી વીડિયો જોઈ રહ્યા છો તો તમારા જિલ્લા તાલુકાનું નામ પણ લખજો. આ વનસ્પતિ મેળવવા માંગતા હો તો મારા ફોન નંબર ઉપર સંપર્ક કરી શકો છો. વિગતે વાત કરીએ તો ગુજરાતીમાં તેને આકાશવેલ, અમરવેલ, કેશવલ, કેશવેલ, નમુળી, અક્ષવલી, સવર્ણલતા, કમળાવેલ, કેશલતા, કેશવલી તરીકે ઓળખાય છે. તમારા પંથકમાં કયા નામથી ઓળખાય છે તે કમેન્ટ કરજો. હિન્દીમાં તેને અંબારબેલ, આકાશબેલ કે અમરવલી કહા જાતા હૈ. સંસ્કૃતમાં અરવલ્લી, કેશકલાની, અક્ષવલતા, સવર્ણલતા કહે છે. અંગ્રેજીમાં તેને ડોડર ગ્રીલ, ડોડેર અલવેર કહે છે. વૈજ્ઞાનિક નામ તેનું Cuscuta reflexa રોક્સેપ કહે છે. બોટેનિક નામ પણ તેનું Cuscuta reflexa રોક્સેપ્સ કહે છે. તેના નામ પ્રમાણે આયુષ્ય વધારનારું, કમળા માટે તથા યકૃતના રોગો માટે, હેપેટાઇટિસ અને પીળિયામાં તથા શરીરના સોજા ઉતારવામાં, સાંધાના દુખાવા અને ચામડીના રોગોમાં વપરાય છે. એન્ટીફંગલ હોવાથી જીવાણુ, બેક્ટેરિયા, ફંગસ વિરોધી છે. ટોક્સિક ફ્રી રેડિકલ્સ દૂર કરે છે અને વૃદ્ધત્વ ધીમું કરે છે. તેમાં ઇમ્યુનો મોડ્યુલેટરી ગુણધર્મ હોવાથી રોગપ્રતિકારક શક્તિ વધારવામાં મદદ કરે છે. બ્લડ શુગર લેવલ ઘટાડવામાં સહાયક છે. ખરતા વાળ અટકાવે છે અને વાળને મજબૂત બનાવે છે. ખીલ, ડેન્ડ્રફ અને કાળા ધબ્બા ઘટાડે છે. ફોડા, ખંજવાળ અને કુષ્ઠ રોગો માટે તે અત્યંત ઉપયોગી છે. આકાશવેલ એક પરજીવી વેલ હોવા છતાં પ્રાચીન શાસ્ત્રોમાંથી આજના વૈજ્ઞાનિક સંશોધન સુધીની યકૃત, ત્વચા અને રક્તશુદ્ધિ તેમજ વાળની માવજત માટે ઉત્તમ ઔષધિ ગણવામાં આવે છે. સાવ સાદી અને સરળ ભાષામાં કહું તો આ વેલામાંથી બનાવેલી ચટણી કે શાક ભૂખ વધારે છે અને પાચન ક્રિયામાં સુધારો કરે છે, કબજિયાત દૂર થાય છે. તેના રસ અથવા વેલનો ઉપયોગ મૂત્ર સંબંધી તકલીફો દૂર થાય છે, બળતરા, ઉનવા શાંત કરે છે અને મૂત્રમાર્ગનો સોજો દૂર કરે છે. તેનો મલમ બનાવીને લગાડવાથી દાદ, ખંજવાળ, ફોલ્લા, ખીલ, ખાડા અને કાળા ધબ્બા દૂર થાય છે. અમરવેલનો રસ અથવા તેનો ઉકાળો કઢો પીવાથી અસાધ્ય ચામડીના રોગો, ડાઘ, સફેદ ડાઘ, કાળા ડાઘ દૂર થાય છે. તેમાં વિટામિન એ, સી, કેલ્શિયમ અને મેગ્નેશિયમ અને ઓમેગા થ્રી અને ફેટી એસિડ હોય છે. તેથી શરીરને તાકાત આપનાર અને હાડકાં અને આંખો માટે ખૂબ જ લાભદાયી છે. વેલનો રંગ સોના વર્ણ એટલે કે સોના વર્ણ જેવો હોવાથી સૂત જેવી લત્તાવાળી પરજીવી વેલ છે. પોતે પાંદડા બનાવતી નથી. બીજી વનસ્પતિના છોડ પર ચોંટીને, ચીપકીને તેના રસ સૂચીને જીવતી હોય છે. ડુંગળીના છોડ પર ચોંટેલી અને રસ સૂચીને થતી વેલ બહુ જ કિંમતી ગણાય છે. કમળો તો માત્ર બે ગ્રામ વાટીને પીવાથી તરત જ રાહત થઈ જાય છે. આકાશવેલના ગુણધર્મની વાત કરીએ તો તેનો રસ સ્વાદ કડવો અને તીખો હોય છે. ગુણ લઘુ એટલે કે હળવું, વૃક્ષ એટલે શોષક હોય છે. વીર્ય પ્રકૃતિ શીત અને ઠંડકવાળો છે. વિપાક તત્વ છે કટુ અને તીખો છે. તેનો દોષ પ્રભાવની વાત કરીએ તો પિત્ત અને કફનો દોષનો શમક છે અને રક્તશોધક છે. આથી પિત્તાશયની સુરક્ષા કરે છે, યકૃતમાં સોજો ઘટાડે છે. પીળિયા રોગ એટલે કમળામાં ખૂબ જ અસરકારક છે. આ વનસ્પતિ આયુર્વેદમાં યકૃતના રોગો અને ત્વચાના રોગો માટે વધુ ગુણકારી છે. વાળને ખરતા અટકાવે છે અને વાળને મજબૂત બનાવે છે. સાબુ, શેમ્પૂ અને તેલ સાથે ભેળવીને પણ વાપરવામાં આવે છે. આયુર્વેદમાં દેવયજ્ઞમાં પણ વપરાય છે તેવો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. યજ્ઞમાં આહુતિ પણ અપાય છે. તેનો ધુમાડો પણ વાતાવરણને શુદ્ધ કરે છે. અપમૃત્યુ નાશક અને આયુષ્યવર્ધક છે.
કોઈ પણ ભૂદેવોને યજ્ઞમાં વાપરવું હોય તો વિનામૂલ્યે પહોંચાડવામાં આવશે. યજ્ઞની કંકોત્રી વોટ્સએપ કરવો પડશે, તો વિનામૂલ્યે યજ્ઞમાં આહુતિ આપવા માટે પ્રોવાઈડ કરવામાં આવશે. ચરક સંહિતાના ઉલ્લેખ પ્રમાણે એને કુષ્ઠકંદન દ્રવ્ય કહ્યું છે. ત્વચા રોગ ગણાવ્યું છે. સફેદ દાગ, કાળા ધબ્બા માટે ફાયદાકારક છે. ખાસ કરીને પીળિયા એટલે કે કમળા અને યકૃતના દોષોમાં ઉપયોગી છે તેવું ચરક સંહિતામાં જણાવવામાં આવ્યું છે. સુશ્રુત સંહિતાની માન્યતા પ્રમાણે રક્તશોધક અને કફ પિત્તનાશક દ્રવ્ય તરીકે તેમાં દર્શાવવામાં આવ્યું છે. તેમાં કહ્યું છે ત્વચાના રોગો, ફોડા, ફૂસી, ખંજવાળ માટે ઉપયોગી ગણાવાયું છે. અષ્ટાંગ હૃદયમ એટલે કે વાગ્ભટના કહેવા પ્રમાણે તેને કેશવેલ અથવા કેશલતા તરીકે ઉલ્લેખિત કર્યું છે. ખરતા વાળ અટકાવે છે અને વાળને મજબૂત બનાવે છે. અકાળે નાશ પામતા વાળને મજબૂત બનાવે છે. નાની ઉંમરમાં સફેદ વાળ થતા અટકાવે છે. તેમાં પણ લઘુ, શીત અને વૃક્ષ ગુણવાળી અને યકૃત પિત્ત સંબંધી રોગોમાં હિતકારી કહી છે. ભાવિ પ્રકાશ નિઘંટુમાં આકાશવેલનો સ્પષ્ટ ઉલ્લેખ મળે છે. અથર્વવેદ, અથર્વ પરિષદ અને લોકપ્રયોગ મુજબ આકાશવેલને અખંડ આયુષ આપનાર વલ્લી તરીકે ઓળખવામાં આવી છે. દેવપ્રસાદી વનસ્પતિ કહી છે. લોકવિશ્વાસ પ્રમાણે તે કમળાનાશક છે.
બસ અત્યારે એટલું જ. વધુ આવતા વિડીયોમાં. જો ચેનલ ઉપર તમે નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઇકનું બટન દબાવી અમારું અમારું મનોબળ અને આત્મબળ વધારતા રહેજો અને આશીર્વાદ આપતા રહેજો. બસ અત્યારે એટલું જ.
વિડીયોના કમેન્ટ બોક્સમાં તમારો પ્રતિભાવ રજૂ કરજો અને વાળની સમસ્યા, પીળિયાની સમસ્યા એટલે કે કમળાની સમસ્યા અને સફેદ કાળા ડાઘની સમસ્યાવાળા દર્દીઓ સુધી આ વીડિયો પહોંચાડવા વિનંતી.
કેન્સર પીડિત દર્દી નારાયણની સેવા અર્થે અગાઉ અપલોડ કરેલો વિડીયોને તમે પૂરો સહકાર આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપ જોઈ રહ્યા હતા gujarat bandhu ffg YouTube ચેનલના માધ્યમથી. જોતા રહો. જય જવાન, જય કિસાન, વંદે માતરમ, ભારત માતા કી જય. અસ્તુ.